આ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના મૂળિયા પાતાળ સુધી પહોંચાડવા માટે અને એની શાખાઓને આસમાન સુધી અંબાડવા માટે શ્રીજી મહારાજની દિવ્ય અલૌકિક પરંપરાના પરમ પૂજ્ય ધર્મ ધુરંધર આચાર્ય મહારાજશ્રીઓ ધર્મકુળ પરિવાર સહિત રાત્રિ દિવસ એક કરી પુરુષાર્થ કરે છે અને તેમની આજ્ઞાથી તેમના દીક્ષિત સંતોએ પણ ગામડે ગામડા ખૂંદી ભૂખ, તરસ, માન, અપમાન અને અનેક પ્રકારના કષ્ટો સહન કરી ને પણ તેમજ ધર્મકુળ આશ્રિત હરિભક્તોએ પોતાના ભૌતિક સુખનો ત્યાગ કરી ને કળિયુગની ભયાનક હોનારતોમાં પણ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના વડલાને લીલો રાખ્યો છે અને એને ઊની આંચ આવવા દીધી નથી. પછી શ્રીજી મહારાજ બોલ્યા, સ્વધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને મહાત્મા જ્ઞાન તેણે સહિત જે ભગવાનની ભક્તિ તેણે યુક્ત એવા જે ભગવાનના એકાંતિક સાધુ તેના પ્રસંગ થકી ભાગવત ધર્મનું પોષણ થાય છે અને વળી જીવને મોક્ષનું જે દ્વાર તે પણ એવા સાધુના પ્રસંગ થકી ઉઘાડું થાય છે. અર્થાત એવા ધર્મવાન સાધુના સમાગમથી મોક્ષનો માર્ગ પ્રશસ્ત થાય છે, પણ પોતે બની બેઠેલા કહેવાતા મોટા સાધુથી નહીં, તે સ્પષ્ટ છે. સદગુરુ શતાનંદ સ્વામી સત્સંગી જીવન ગ્રંથમાં લખે છે કે હે સંતો, જે જીવાત્માને ભવબંધન થકી મુક્તિ મેળવવાનો સમય નજીક આવ્યો હોય તેને જ તમારા જેવા સત્પુરુષોનો સુયોગ પ્રાપ્ત થાય છે. જે જીવાત્માને ભવબંધન થકી મુક્તિ મેળવવાનો સમય નજીક આવ્યો હોય તેને જ તમારા જેવા સત્પુરુષનો સુયોગ પ્રાપ્ત થાય છે અને તમારા સમાગમ રૂપી યોગથી જ સમર્થ શ્રી નારાયણ ભગવાનના સ્વરૂપને વિશે ગાઢ પ્રીતિ થાય છે. વાલા ભક્તજનો, શું ભગવાન સ્વામિનારાયણ આપ્યું! ધન્ય છે સ્વામી યોગેશ્વરદાસજી સ્વામીને અને ધન્ય નિત્ય સ્વરૂપ સ્વામીને કે આવા પુસ્તકો સંપ્રદાયને આપીને ગયા.
હરિભક્તોને વર્ષો સુધી એક જ જ્ઞાન પીરસ્યું કે આ ધર્મકુળ ભગવાન સ્વામિનારાયણના સ્થાને છે. અમે આઘા પાછા થાય તો ભલે થાય, પણ તમે નહીં છોડતા વાલા ભક્તજનો. એ સ્વામી આપીને ગયા છે એટલે અમે ધર્મકુળને શરણે રહ્યા છે ભાઈ.